વધારે થઈ ગયું લાગે. ઓછું પીધું સારું સારું. મોમાનું બાઇક લઈ ગામમાં જાઉં ફરવા.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
મધરો દારૂ મેકે છે. ભાઈ, ચલા મામા, ઓ મામા.
ઓલે.
મામા!
એટલે ભોણા, આ તો હું કરીને આવ્યો હી?
બોલશો નહીં.
તું બોલશો નહીં.
શિવરાત્રી આવી.
એટલે શિવરાત્રીની વાર છે લે, તો તારું ઢેસી ના આવ્યો હોય.
મામા, ભગવાનનું કહેવાય શિવરાત્રી.
એટલે ભગવાન મને, એટલે આ ભગવાનની તો વાત થઈ, તું હું ઢેસી ના આવ્યો? બેસી બેસ બેસ હોય બેસ.
મારે બે.
એટલે બેસ નાખ દાવો ભાતું ભાત લઈને લે.
મારે ગામ ચાવી આલો, મારે ગામમાં જાવ.
શું કરવા ગામમાં જાવું લે તાર?
ભંગ પીવા જાવ.
બીજો ઢેસવા જાવ તારે લ્યા?
ચાવી આલો કે.
એટલે તમે ચેકના પાડશો લે, રસ્તા ક્યાં ઉગામી છો તમે?
કોઈ દર પાડે.
અને આજ પાડશો તો?
ના પાડો હવે. વિશ્વા નહીં.
ઈશ્વરે કેમો તો કહું તમને.
આ લો કે ચાવી. આ નેડિયામ કોણ આવવાનું?
પણ આ ભણા થઈ શાંતિરાવ હારી વાત, તમે ક્યાંક ના લ્યા જેલના હારિયા કરાવશો.
મામા.
હું મામા?
ચાલો.
લે હું કરું મારે હવે? જા અંદર ચાય પડી જા.
બાઈકમાં.
ઓવે.
મામા.
આ ભણા.
હા.
તારા વાદે વાદે મને સડી ગયું. હવે બાઈક નહીં, એક્ટિવા છે, બીજા કોઈ લઈને ના જતો ને તો પાવ.
હા, એક્ટિવા.
હા, એક્ટિવા ભમ ભમ હેડે રહ્યું.
તો શું કહું?
હા, હું કઈ કે.
કોઈ લાવવું ગમે?
કશું કોઈ કંકોડા લાવવા નહીં, તું કઈ શાંતિથી ઘેર આવે નહીં, મારા ઓલા ઘણું છે.
કોઈ લાવવું?
કશું લાવવું નહીં.
લગી
લાગી રે ખાટ એક ચીડી જેવું લાવવું નહીં. અને આસ્તે હેડજે પાવો.
આજે.
આ જા. તો ચિયાને પાડા છે ને તારા ટોટિયા ભાઈ જાય વરાગજી. જાઓ છે.
મામા.
એટલે આ બાય બાય વાળી સોની મને ઘેર આવે શાંતિથી. એટલે આ જઈને કે ભાઈ ઠેઠા ઉભા મોડાની બે હાથવી હેડજે પાહું.
આજે.
એટલે અરે મને લાગે હાથ હારી વાત થઈને જેલના હારિયા કરાવશે મને. ઓવે ઊંઘવા દે અને જલ્દી તારજે ઘેર પાવ હોજે. હા, જા જા, સોન મનુ જા.
મારા મામા ચેવડો મોટો વંડો બનાવે. કેટલું પીજે કેટલો કટલું હ વંડો કૂદી ના આવ્યો. મામા વંડો કટલું એક જેવું કરી દેખાતું હતું. અરે મારા મામાની બસંતી. હા, મામાની બસંતી. હવે ગામમાં જવાનું, ગામમાં જવાનું.
ઓય, અલે આ ચોથી આવ્યો લે, અલે જો તો ખરી.
ઓ ચર્ચા છે બહુ છે ભલે આગળ રે.
અલ્યા ભાઈ, ચો રસ્તા વચ્ચે રસ્તો જો ને હું જેટલે હોય તો જો તું. અલ્યા તું,
આગો પર મેં જવા દે.
અલ્યા ભાઈ, રસ્તો આ રહ્યો, હું બાર છે, મારા ઘર આગળ ભો છું.
શું છે?
વાગ્યું, મન ખર્ચો હાલ.
શું છે?
વાજ્યું.
શું આજુ?
આ વાજુ પગે એક્ટિવાનું આર્યું, ખર્ચો લાય.
પૈસા માં જોડ નહીં, ખર્ચો લેવો ફોન કર મારા મમ્મા લગા.
બોલ.
1772737475.
હાલે.
હલો મામા,
હા ભણિયા,
હા એક જણ પૈસા માગે છે, સાલ લખો.
હના પૈસા લે.
હલો.
હા, હના પૈસા બાકી ભાઈ તું?
અલ્યા ભાઈ, મને એક્ટિવા ઠોકી, ખર્ચો લાવો.
આ તને એક્ટિવા છે રીતે થોચી લાયા નહીં?
હા ભાઈ, દારૂ પી ગયો ફૂલ.
એટલે આખો કંકોડો દારૂ મારો ભણ્યો કરી ના પીવે લ્યા.
અલ્યા તમે આટલે આવો, ફૂલ પી ગયો હ.
ઓય, તારા વાળે નવરો નહીં લ્યા, તારે ઈકડ આવ્યો તાર તોડિયા બધા ભાઈ ના સોન મળે હેરતું થઈ જાય લ્યા.
હા હા ભાઈ, લ્યો, નહીં જોતા પૈસા હો ભાઈ, જતો રહ્યો, જતો રહ્યો ભાઈ.
ઓ પાઉ, હવે ઓળખતો નહીં હજી મન.
જો મામા મારો ભપમ ભપમ એક્ટિવા લાવ્યો, છોકરો ગમે એમ. ના, હવે તો નહીં.
ઓય,
હા કાકા,
આ ઢાળીઓ ખોરતા હોજે મારો પોણી વળે છે.
મને તો તાપ લાગે, હું નહીં જવાનો. જો તમે.
પાડી જાય ફોન, બસ બીજો કોઈ ધંધો જ નહીં. આખો દાડી ફોન ફોન ને ફોન. શું કરવાના યાર આ જિંદગી એમ? તો શું કરવાનું કહો? આ છોકરાને શું કરવાનું? આ જાનના ફોન આયા તારના કોઈ કોમ ધંધો કરતા નહીં કે નહીં બરોબર ભણતા. મારે તો જો જવાનું કહો.
હા ભાઈ, વાતો
મારા કાકા બોઘા પાડે. હું થયું? જલ્દી જવા દેજે મને ધરતો ધરતો. કાકા, હું થયો?
એટલે ઓને પાડી દીધો.
લે, પાડતો નહીં ભાઈ, મારા કાકાને ભોય પાડ્યા છે. કાકા, ઉભા તો, ઉભા તો.
જય જય.
સાધન આવી કાકા, સાઈડમાં આવતા રહો બસ.
એટલે હું અને તો કેળો બેડો બધી હજર કરી નાખી.
એ ભરે લે તું.
હું જાઉં.
કાકા, બેહો તમે, વાગ્યું નહીં કાકા? એ ભાઈ, કોણ એ ભાઈ?
પકડ એટલે પકડ,
તું ભરે લે. લે, આ દારૂ પી ગયો, દારૂ પી ગયો, દારૂ પીને ચલાવી.
ઉતર બહુ તારે
કોણ લે તું? બંધ કર. ભાઈ ભાઈ તું ભાઈ.
ભાઈ, અલા અલા ભાઈ, તમારા કાકા વચ્ચે આવી ગયા.
એકલા બેકલા લઈ લે.
લે, આ ભોય તને કામ હમણાં મેલ્યો હમણાં. આ ભારતો નહીં વગાડ્યું તે.
મોબાઈલ ફોન કરું.
ચાલ, તાર મમ્મા કોણે પણ
એ મમા ભાઈ, તું ત્યાં ઘેર લઈ લે, બધે બરોબર નો ઠપકાવો. મારાથી કદી પીન આવી રાખે નહીં.
બેસો ભોય ભાઈ, બેસો.
એટલી ખબર નહીં પડતી
ચો નહીં લે તું પીને આવ્યો છો નહીં તું?
મારચો ને.
આ પીન.
મોમો માથા ભારે.
ફોન કર તારા મોમાન, કરજે ફોન.
અલા તારા
હું એ જોઉં છું માથા ભારે તારો મોમો.
હાલત કરું. ફોન લાવ, ફોન લાવ.
કર.
એ હું કહું,
લે લે કાકા, ઉભા રહો, બોલાવો તો એના મોમાને હાથ તો એને જોવું. લે લગાય.
હું
લગાવજો, નહીં આવડતું.
મામા બોલ.
17 17 18 75 36
17 17 18 75 72.
36 72.
હેલો,
હા,
અલા આ તારા ભણ્યાને આવું આ એક્ટિવા લઈ મેકલાય?
એમાં તું ચિયો મેલે મારા ભણે એક્ટિવા લઈ મેલું ગાડી તારે હું લેવા દેવા લ્યા?
અલ્યા મને સોચ્યું છે, મને ભય નાખ્યો છે.
એટલે તું તો હોકે મરી જાય તો મારા ભણ્યા કોઈ નહીં થયું ને.
આ તારા ભોયના બધીને એવો મારું એવો મારું છું, તને ખબર પડે? ચીરી બોલતા આવડે તને?
અરે હું બોલતે ના આવડે, મારો ભણ્યો ગમે તે કરે, બધામાં કોકનું કાલ ખૂન કરીને આવતો રહે.
લાવજો કાકા, હાલજો મને ફોન આલો. હલો, ઓય તું હાલ ના લા લે, જીઓ સીધા તું મોમાનો ફોન.
વાત કરી તું ઊંધું બોલે.
એટલે આ માથા ભારે મોમો બોલું હું.
અરે તું ગમે એવો હોય, હાલ ના લાય ને તારા ભણિયાનું માર્યો હમણાં.
મારા ભણ્યા નખમાં કોઈ થવું ના જોઈએ, ખોરાક જો બે બે મારે પામું.
હાલ આય તું, હાલ આય. કાકા ઉભા રહો, પેલો ફેર ફોન. હલો,
એટલે તું ચિયો બોલી કે તાર હેકરવાનું હાલે જાવ.
લે આ રહ્યો તું, આ બાજુ હેડ્યો તું, તારા રોડ ઉપર જ સીધો છે, ઓય પડ્યો, હાલ પકડ્યો તારા ભણિયાન.
જો મારા ભણ્યા કોઈ થયું ને તો તમે બે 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 ભાનું ભાત લઈને જાઓ, રાખજો બા.
તું આય હાલ ના હાલ આય હેડ, હું એ જોઉં છું હોય દાદા.
હા, મારા ભણ્યા કશું ના થા આવજો બા, રાખજો.
હાલ આય હેડ.
ઓવે
હા કાકા, કોને ઊભો કરું? તમે મારો પેલા તો ઊભો લે, ઊભો થા.
મારે કેળો હજ્જડ કરી એના
મારો કાકા,
લે,
કોસરો તો કરો, કદી પીવે નહીં અને આ પી નાર્યો હાકે નહીં.
મારો.
મોમો મારશે.
ના તાર પેલા
આ બાબા, આ બાબા, એ બાબા, આ ભાઈ બાબા,
તાર પેલા
છોડો લ્યા.
બાબા, આ બાબા,
મારા ભણ્યા તમારો લ્યા, એ મારા ભણ્યા તમારો તમે લ્યા.
બાબા, એ
ભણ્યા તમારો મોમો શું લ્યા, મારો મોમો શું લ્યા, માથા ભારે મોમો.
આ ભણિયા, તારા ભણિયા, તારા ભણિયા. લે માથા ભારે મોમા વાળા.
ભોળા ભોળા, એટલે ભોળા હું છે તને?
લે વફટ વફટ.
હા,
આ પીન રાખવા આલી તારા ભણિયા.
તે ડોહા તું વચ્ચે હેડતો છે, મારો ફોન કરી દા દે.
લે લે, ગોમ જોડો પીન આવ્યો હોય તો હાલું થાય.
ભોળા તને વાજુ નહીં.
છટાય લે, છટાય, એ, છટાય ઓનો.
ડોહો ડોહો મરી ગયો.
મારે મામા મન
બે છટાય. એ પીન આલે નહીં.
એટલે પણ ચોટી નાખો કે લ્યા મામા. હા ભોળા, તું શું કે તને?
મારે મમા બે જણા મને.
તમે મારા ભણ્યા મારે લ્યા.
લે ભણિયા વાળી, તને ખબર પડે પીન હલાય?
હે લ્યા, પણ હું લ્યા ભોળા ચિંતા ના કરું, બેઠો હું.
બેઠ બેઠ. હવે માર
તાર મામો આવી ગયો.
મમો
એ બેઠા વાળી, આ પી પી ના લે, ક્યાંક ને બીજા પાડી નાખે, મહી નાખશે તો.
હા, એ ટાઈમે ગરીબો બંધ, તમારો ખર્ચો બોલો. હલો, કેટલો ખર્ચો તમારો?
હાલ હજુ હાલ.
અલ્યા, હજી તો ઉલાડે ખર્ચાની વાત કરી લે તું.
લ્યા
એ મોમો મારો ભપમ ભપમ એક્ટિવા લાયો.
એ બપા વાળા મને ભમાઈ નાખે તું એ તો.
અલ્યા, વાને હમણાં
તું બેસ.
એ મેં કીધું ખર્ચો બોલ તારો લ્યા. બધા પાવાના કેટલો ખર્ચો લે તારો બોલ.
લા એ ખર્ચો લઈ લે, બધું લઈ.
પૈસા લાલા, મારા કાકાને દવા કરાવવાના પૈસા લાય.
હા ભણ્યા, આમાં ભણ્યા મારી દે કોઈ ખર્ચો આવશે?
આ કેળો હજાર કરી 2000 રૂપિયા લાય. આ પીપી ના હોય બધું થાય. આ પીવા હાલતા આવડી.
હા ભણા, કેટલો ખર્ચો થયો તારો બોલજે.
લે 2000 રૂપિયા લાય.
બંડલ આલો મામા, બંડલ આલો,
બંધ તો આખી દઉં, આપણે તો ખબર પડી, તને ખબર તો છે.
બંડલ આલો.
પકડ લ્યા, પકડ તારા પૈસા.
અને ઉપર હોયથી હવે હાથ ભાઈ હોય દેખાય.
આ પૈસા પૈસા આ પીવાનો પૈસાનો પાવર છે, સારી જગ્યાએ વાપરવા નહીં આવડતા.
ભણા ચિંતા ના કર, ટર્બો લઈ આવતા બે બસ ચડાવી દીધો, ઘણા પૈસા પાછા.
લે, ટર્બોની વાત કરે છે, ટર્બોની વાત કરે.
એટલે એ
પાડી દઉં.
અલ્યા ટર્બો લઈ આવે, ગોમમાં કોઈને હોમર રાખશે નહીં આર્યો.
ભણા, ચાલ ટર્બો લઈ આવતો 22 ટાયર વાળો.
અલ્યા, કોઈ બી આડો પોલીસને ફોન કરું લે હું.
ભણા, ફોન ચાલે, ફોન ચાલે. ભણા, જવા દે. ભણા, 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 જલ્દી.
મહી નાખું ટર્બા વાળી.
હા, તું તો યાર પી પીને ચલાવે, તારા તો ભાજા બૈરા મારે સમથોડ દીધો મને જોઈ તો એવું દુખાય છે. અને હું એમ કહું કદાચ દારૂ પી સાધન ના ચલાવાય.
મમ
તો ના તો પાડી હતી મેં, ક્યાં ના હતી પાડી?
તમે નતું આલ્યું?
હું
હવે નહીં ચલાવું,
પણ હાલી જો એની પર દારૂ પીના સાધન નહીં આલું પાછો કેસ થાય કાયદેસર, તને ખબર ના કહી દઉં.
હવે નહીં આલું.
અને આપણે દર્શક મિત્રો કહે કે દારૂ પી કોઈ સાધન નહીં ચલાવવાનું
દર્શક મિત્રો, દારૂ પીને ગાડી કે સાધન, એક્ટિવા, બાઇક કોઈ પણ વસ્તુ ચલાવવું નહીં, કારણ કે
નહીં, અને કાયદેસર ગુનો લાગશે, તમારા પર કેસ થા અને જાહો જેલના હરિયા કરવા. જય માતાજી.